બીજું કાલે લાવી દઈશું, કાલે લાવી દઈશ, કાલે લેતા આવજો બેન.
જો એને બંગડીનું કીધું ને તો કૈલાસ તો એની બંગડી ઉતારી દે તમને જો અત્યારે. સાચી વાત ને ભાઈ?
સાચી વાત છે.
કોનું છે? માણસનું છે, પૈસાનું નથી. બરાબર? પૈસા આજ છે કાલ નથી. માણસ હોવો જોઈએ, બરાબર ને? બસ આનંદમાં રહેવાનું, બરાબર? બાકી દુનિયા ગઈ તેલ લેવા. હા, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો, મજામાં? આજે બ્લોગની શરૂઆત ફરીથી તમારા ભાઈએ કરી છે, એટલે અમે સાથે જ છીએ. અને આજે શરૂઆત મેં કરી છે અને આજે છે દસ દસ બે હજાર પચીસ, એટલે આજે ભાઈ દસ દસ તારીખ જે છે ને એ મારા બાપુજીની છે ને પુણ્યતિથિ છે અને આ પાંચમી પુણ્યતિથિ છે.
હા હા, પાંચ વર્ષ થઈ ગયા, વારે ન લાગી ઘડીકમાં.
આ જુઓ, દસ દસ બે હજાર વીસમાં એમનો સ્વર્ગવાસ થયો હતો અને પાંચ વર્ષ થઈ ગયા છે.
હમ.
અને આજે અમે એ નિમિત્તે જ છે ને અહીંયા આપણે લીમડા, એટલે કે ભાવનગર રાજકોટ રોડ પર લીમડા જે ગામ આવે છે એની આગળ કે એક પ્રભુ સેવા આશ્રમ કરીને છે, ત્યાં અમે જઈએ છીએ અને જે કાંઈ યથાશક્તિ મુજબ એમને ત્યાં ભેટ આપવા માટે, હા, કોરો નાસ્તો આપવા માટે જઈએ છીએ.
કોરો નાસ્તો આપીએ એમ.
અત્યારે મેં ચા નાસ્તાનું કીધું હતું, પણ આજનું બુકિંગ ઓલરેડી થઈ ગયું હતું, એટલે કે તમે કોરો નાસ્તો લઈને આવશો ને તો પણ ચાલશે એમ. એટલે હવે અમે સહપરિવાર ત્યાં જઈએ છીએ.
અમે ગમે ત્યારે મારા મમ્મીની તિથિ હોય કે બાપુજીની તિથિ હોય કે અમારે લગ્નની વર્ષગાંઠ હોય કે છોકરાઓના જન્મદિવસ હોય ત્યારે અમે રાજકોટ જે સદભાવના છે ને વૃદ્ધાશ્રમ, ત્યાં અમે જમણવાર કે નાસ્તો કે એ લખાવીએ છીએ.
જન્મદિવસ હોય, સદ હા, નાસ્તો ને આપતા હોય.
અમે રૂબરૂ નથી ગયા, લખાવીએ.
હા, ત્યાં આપણે ગયા જ નથી. હા, એક વાર નથી ગયા
હા, રૂબરૂ નથી ગયા, અમે દર વખતે એ કરીએ છીએ. અને આ વખતે એમ થયું કે અહીંયા આપણે જઈએ, એમ આ તિથિ છે ને બાપુજીની તો એમ.
જઈએ. હા, એટલે અત્યારે રૂબરૂ જઈએ છીએ.
હા એમ.
અને ચલો તમે આજે અમારી સાથે આવો, તમે પણ જુઓ એ આશ્રમ કઈ રીતનો છે અને ત્યાં આપણે
હા, અને એવું નથી કે બડાઈ કરવાનું કે એવું નથી, એક એમ કે આપણે ખર્ચા બીજે કરતા હોઈએ એની જ ત્યાં થોડાક વાપરીએ, થોડુંક પુણ્યનું ભાથું આપણી હારે લઈએ એમ.
એની જગ્યાએ, હા, એમ ત્યાં લઈએ એમ. એટલે ટૂંકમાં હું છે, જો ભાઈ મને કોઈ વ્યસન નથી પહેલાં તો, બરાબર છે.
હા
એટલે વ્યસનમાં મારે કોઈ એક રૂપિયાનો ખર્ચો થતો નથી, તો એ જે આપણે પૈસા જે વ્યસનમાં બીજા ખર્ચા થતા હોય તો એ પૈસા આપણે કંઈક સદમાર્ગે વાપરીએ, સારા માર્ગે વાપરીએ, કોઈને કામ આવે એવું કાર્ય કરીએ.
હા.
એટલે એવી ભાવનાથી હવે આજની આપણે જર્નીની શરૂઆત કરીએ છીએ. તો ચાલો જય દ્વારકાધીશ બોલાવીએ બધા. બોલો દ્વારિકાધીશની જય.
દ્વારકા.
ચાલો અમારી સાથે.
વિહાન ઊંઘમાં છો?
હમ.
હે,
હા,
ઊંઘ આવતી હોય એમ બેઠો જ જો તો. નીંદર
બપોર હું તો નથી ને એટલે.
સૂતો તો પણ અડધી નીંદરમાં ઊભો થઈ ગયો ને એટલા માટે.
હા
નીંદર આવે, બોલતો નથી અત્યારે કાંઈ, આજે ચૂપચાપ છે.
અત્યારે નહીં બોલે, ત્યાં જશે ને પછી બોલશે.
હમ
આપણે હવે રસ્તામાંથી નાસ્તો લઈ લઈએ, બરાબર? અલગ અલગ બધું બે ચાર વસ્તુ લઈ લઈએ ને. પહોંચી ગયા આપણે. અને જો અહીંયા અમે આવ્યા છે ને એ છે પ્રભુ સેવા આશ્રમ. અને આ જે છે ને રાજકોટ ભાવનગર હાઈવે છે અને આગળ જ લીમડા ગામ છે. લીમડા ગામની તરત જ તે ભાવનગર સાઈડ તમે જાઓ ને એટલે તરત જ આ આશ્રમ આવે છે. અને આજે આપણે અહીંયા આવ્યા છીએ, હજી અમે પહેલી વાર જ આવ્યા છીએ. ક્યાં બા?
હા, પહેલી વાર આવ્યા.
હા, અને આપણે નાસ્તો એ લઈ લીધો છે બધો. શું વિહાનભાઈ, હજી મૂડમાં નથી તમે? અને જો આપણે આ બધો નાસ્તો વચ્ચેથી લઈ આવ્યા છીએ. આ ચેવડો છે, આપણે સવારમાં બધાને ચાલે.
હમ
અને એના આ છે ફાફડી, એમાંય ફાફડી હશે.
હમ
આ છે ટોસ પટ્ટી અને આ છે બિસ્કિટ. એટલે સવારમાં બધાને ચાલે ને એ રીતનું તે સવારમાં ચાલે અને દિવસ દરમિયાન ચાલે.
હા,
ચાલો હવે આપણે ત્યાં જઈએ અને મુલાકાત લઈએ અને કોણ અહીંયા કેરટેકર છે એ પણ જોઈએ.
જય દ્વારકાધીશ.
આપણે હવે પહોંચી ગયા છીએ પ્રભુ સેવા આશ્રમમાં અને તમારી યારે થોડીક વિગત અમે શેર કરી છે અને હવે અહીંયા આપણે થોડીક માહિતી પણ મેળવશું. અહીંયા જે કેરટેકર છે એમાં એક નિલેશભાઈ છે અને રેખાબેન છે, એમની સાથે પણ થોડીક વાતચીત કરશું. અને અહીંયા આપણે જોઈએ છીએ કે ભાઈ નિરાધાર છે અને આપણે કહીએ ને અસ્થિર મગજના લોકો છે, એવા બધાને અહીંયા આપણે અત્યારે હાલમાં પચાસ એક વ્યક્તિ અહીંયા છીએ હાજરમાં. એમાં દસ લગભગ લેડીઝ છે અને ચાલીસ જેન્ટ્સ છે, એ અમને થોડીક માહિતી મળી છે.
દસ લેડી
અને અમારો આજનો વિડીયો બનાવવાનો મેઇન ધ્યેય એક જ છે કે આ જગ્યા છે ને એ લોકોની નજરમાં આવે. એવું ના સમજવું કે ભાઈ અમે અહીંયા આવ્યા છીએ તિથિ માટે એટલે વિડીયો બનાવ્યો છે, એ માટે નહીં. વિડીયો બનાવવાનું મેઇન ધ્યેય અમારું એ છે કે આ જગ્યા બધા લોકોની નજરમાં આવે અને લોકો બને એટલી મદદ અહીંયા કરે.
ખરી એમ.
આપણા ઘરે સારો ખરાબ કે ને સારા અને નરસા પ્રસંગ આવતા જ હોય છે, બરાબર? તો એમાં ફૂલની તો ફૂલની પાંખડીનું પણ અહીંયા યોગદાન આપો. આ એક પ્રભુ સેવા નામ જ રાખ્યું છે પ્રભુ સેવા, એટલે આપણે જે અહીંયા સેવા રૂપે આપણે ભાગ ભજવીએ છીએ એ પ્રભુની સેવા જ આપણે ગણાય, એ એ જ સમજવાનું છે.
અને આ જગ્યા જે છે એ આપણે મેં તમને કીધું છે, ફરીવાર કહી દઉં છું, રાજકોટ ભાવનગર હાઈવે અને લીમડા ગામ છે આપણે ઢસા લીમડા. એ લીમડા ગામથી તમે જેવા ભાવનગર સાઈડ એટલે કે રંગોળા સાઈડ જશો, વચ્ચે જ આ પ્રભુ સેવા આશ્રમ રોડની સાઈડમાં જ આવી જાય છે. એટલે જરૂરથી બને એટલી મદદ, ફૂલની તો ફૂલની પાંખડી, પણ આવા કાર્યમાં જરૂર કરજો એવી જ અમારી છે ને વિનંતી છે. અને હવે આગળ અહીંયા જે કેરટેકર છે રેખાબેન, એમની સાથે થોડીક વાતચીત કરીએ અને આ આશ્રમ વિશે વધારે માહિતી આપણે મેળવીએ. ચાલો આપણે જઈએ. છે સીતારામ.
સીતારામ સીતારામ.
અને દિવાળી આપણે જોરદાર મનાવવાની છે. હા એમ, અરે ભગવાન રામનો તહેવાર છે, બરાબર છે ને? એટલે એમાં કાંઈ ઘટવા નથી દેવાનું આપણે. હા બસ એમ રોશની જ રોશની કરી દેવાની છે આપણે જો અહીંયા. અને તમારે કે ને કે ભાઈ આમનીથી સારો તહેવાર બીજા કોણ મનાવે?
સીતારામ.
કેમ કે કોઈ બીજું કોઈ ટેન્શન જ નહીં, બરાબર?
હા
કોઈ ટેન્શન. આપણે તો આ બધા માયાજાળમાં ઝંઝટમાં ફસાયેલા છીએ, પણ આ લોકોને બીજું કઈ
હા,
ફટાકડા લઈને આવજો એમ કોજમાંથી.
ટેન્શન નહીં.
દિવાળી આવજો પાછા એમ કહો.
હા, દિવાળી આવશું અમે તમ તારે અહીંયા. આપણે ફટાકડા અહીંયા જ ફોડવાના છે. અરે આપણે સાથે ફોડશું.
આપણે બધાને ફોડવાના. હે, નો બળાય.
આપણો એક જ ધ્યેય છે કે આપણા થકી કોઈના મુખ ઉપર હાસ્ય આવે ને, સ્મિત આવે ને, એટલે આ બસ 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 એક મેન ધ્યેય છે.
સ્મિત આવી જાય એટલે બસ એ જ પ્રભુ સેવા.
બસ બસ એ પ્રભુ સેવા. અને હવે આપણે રેખાબેન સાથે છે, એમની સાથે થોડી ચર્ચા કરી લઈએ અને વિગતવાર એની માહિતી આપણે મેળવીએ.
રેખાબેન આરે થોડીક વાત કરીએ. રેખાબેન, તમે એક એટલું સરસ કાર્ય કરો છો, આ પ્રભુ સેવા કરો છો, બરાબર?
હા
તો આ આશ્રમ વિશે અને આ બધાને તમે સાચવો છો, એની સેવા કરો છો, એટલે થોડીક માહિતી આપો, દર્શક મિત્રોને ખબર પડે એમ.
હા હા. એમાં બધાને સવારમાં વહેલા સાત વાગે નવારવાના હોય, પછી સવારમાં ચા નાસ્તો દેવાનો હોય, પછી ચા નાસ્તો હોય, ગાંઠિયામાં ચવાણું હોય, પાપડી હોય, ગાંઠિયા હોય, હા, ના ચા હોય, સફરજન હોય, એવું હોય નાસ્તામાં.
કોરો નાસ્તો. હા હા, બપોરે
બપોરે શાક, રોટલી, દાળ ભાત, પાપડ.
એ તમે જ બનાવો કે?
હા, અમે જ બનાવીએ.
હા હા
મરચાં, ફૂલસડા, છાશ એવું હોય બપોરમાં.
હા. અને સાંજનું?
સાંજે ખીચડી, રોટલી, શાક, છાશ, પાપડ, મરચાં.
હા હા હા. હવે અહીંયા સંખ્યા કેટલી છે અને કેટલા સમયથી આશ્રમ ચાલુ કર્યો છે અને તમે કેટલા સમયથી સેવા આપો છો?
બધા થઈને અમે ચાર મહિનાથી.
ચાર મહિનાથી છો અહીંયા તમે?
હા હા, ચાર મહિનાથી છે.
હા હા,
ચાર મહિનાથી છે અને પચાસ જેન્ટ્સ છે અને દસ લેડીઝ છે, બધા થઈને સાઠ જણા છે.
સાઠ જણા છે, ઠીક.
હા, સાઠ.
હા હા.
હવે હું પણ જોઈન્ટ થઈ ગયો છું. રેખાબેને સરસ મજાની માહિતી આપી છે કે ભાઈ પચાસ જેન્ટ્સ છે અને દસ લેડીઝ છે. મને એવી માહિતી હતી કે ભાઈ ચાલીસ જેન્ટ્સ છે અને દસ લેડીઝ છે, એટલે ટોટલ પચાસની અમને એવું ગણતરી હતી, પણ સાઠ વ્યક્તિ અત્યારે છે.
હા, પચાસ એમ હતું અમને.
અને હમણાં આ માડી સાથે મેં વાત કરી, ખૂબ મજા આવી. અને ચહેરા પર મેં એમને એ જ કીધું છે કે જેટલું જીવો એટલું હસી ખુશીથી જીવો એમ. જીવન લાંબુ જીવવું જરૂરી નથી, બરાબર? જીવન ભલે ટૂંકું જીવીએ, પણ જેટલું જીવીએ ને એટલું આનંદથી જીવવું એ જરૂરી છે. કેટલું જીવાય એ મહત્વનું નથી, કેવું જીવાય ને એ મહત્વનું છે.
કેવું જીવાય એ મહત્વનું છે.
અને અહીંયા રેખાબેન છે અને એક આપણે નિલેશભાઈ છે, બંને ખૂબ સારી સેવા કરે છે. અને ખરેખર આપણે ઘણીવાર જોઈએ છીએ, ઘણા ઘરમાં પણ જોઈએ છીએ કે એક ઘરની અંદર બે વૃદ્ધ એટલે કે આપણે માતા પિતા હોય એ પણ સચવાતા નથી. અને આપણે રેખાબેન અમે ખાસ કહીએ ને તો જે પૈસાદાર કહીએ ને કે પૈસાવાળા, વધારે રૂપિયાવાળા લોકો હોય ને એના જ મા બાપ છે ને
રૂપિયા વાળા એના મા બાપ નથી હચવાતા,
હા,
નથી સચવાતા. ગરીબના મા બાપ ક્યારેય વૃદ્ધાશ્રમમાં નથી હોતા.
નથી હોતા.
જેટલા વધારે રૂપિયાવાળા એટલા એ લોકો વૃદ્ધાશ્રમમાં મોકલી દે છે. એટલે ખરેખર અત્યારે આ રેખાબેન અને જે આપણે અહીંયા મેન કોણ આપણે એમાં છે મેન?
સંગીતાબેન શું કીધું?
સંગીતા.
સંગીતાબેન, સંગીતાબેન લાઠિયા.
હા.
લાઠિયા.
હા, સંગીતાબેન લાઠિયા, બરાબર છે. અને ખૂબ સારું કાર્ય કરે છે. સંગીતાબેનને અમે હજી મળ્યા નથી, પણ અત્યારે આ વિડીયોના માધ્યમથી તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમે આવું સરસ કાર્ય કરો છો.
હા,
કેમ કે ઘણા લોકો એક ઘર નથી સંભાળી શકતા, પાંચ વ્યક્તિને પણ નથી સંભાળી શકતા, અને તમે આ નિરાધાર અસ્થિર મગજના વ્યક્તિઓને પણ તમે અહીંયા ખૂબ સારી રીતે સાચવો છો, એની માટે ખૂબ ખૂબ અમે ધન્યવાદ આપીએ છીએ આપને.
નથી સંભાળી શકતા. ધન્યવાદ આપીએ છીએ.
અને અમે તો આજે સમજો ને કે પહેલી વાર જ અહીંયા આવ્યા છીએ, એટલે ફૂલની તો ફૂલની પાંખડી સમાન આજે થોડીક ભેટ લાવ્યા છીએ.
હા
પણ હવે બસ ઈશ્વરની એવી પ્રાર્થના કરીએ છીએ કે અમને એવા કાબિલ બનાવો, એવા લાયક બનાવો કે અમે અહીંયા આમ કહીએ ને કે અનેક વાર આવીએ એમ, બરાબર.
હા,
અને અહીંયા જે કાંઈ જરૂરત હોય એને અમે પૂરી પાડી શકીએ એવી જ અમે આમ કહીએ ને, હા, દ્વાર દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ એમ.
દ્વારકાધીશને પ્રાર્થના કરીએ.
અને દ્વારકાધીશ અમારું સાંભળે છે બહુ પાછા.
હા,
અમે હમણાં અમે હમણાં પૂનમે દ્વારકા હતા, એટલે એ બધા વિડીયો જોયો જ હશે, પૂનમે અમે દ્વારકા ગયા હતા એમ, બરાબર. એટલે હવે આ સાથે જ હજી અહીંયા થોડીક બીજી ચર્ચા પણ આપણે કરવાની છે, એ પણ થોડીક ચર્ચા હમણાં આગળ કરીએ આપણે.
અને તમે પણ બધા મુલાકાત લેજો અહીંયા.
હા, જરૂરથી આવજો, જરૂરથી આવજો.
અને છોકરાઓના બર્થડે ઉજવતા હોય તો ઈ ખર્ચો ઓછો કરી અને અહીંયા થોડુંક દાન પૂન કરજો અને થોડુંક પુણ્યનું ભાથું તમે પણ લેજો, બરાબર?
હા, અને નંબર નંબર અહીંનો નંબર જે છે એ ઓલરેડી તમે અત્યારે સ્ક્રીન પર જોઈ જ શકો છો. એમાં જે કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તમે રૂબરૂ ન આવી શકો તો ફોન દ્વારા પણ તમારી સેવા અહીંયા પહોંચાડી શકો છો.
હા
એવું જરૂરી નથી કે આપણે રૂબરૂ જ આવવું એમ, એટલે ફોન દ્વારા પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો.
હા
આ સવારનું નાસ્તાનું, બપોરનું જમણવારનું અને રાતનું જમણવારનું, ત્રણ જે મુખ્ય હોય છે, અને એક ચા નાસ્તો ચાર વાગ્યાનો હોય છે.
હા હા.
એવી રીતે ચાર પાર્ટ હોય છે. એમાં કેટલો કેટલો ચાર્જ હોય છે બેન, તમને ખબર છે એનો? સવારના નાસ્તાનો કોઈને સવારના નાસ્તાના અગિયારસો રૂપિયા હોય છે, બપોરના જમણવારના એકત્રીસો. બપોરનું જમણવાર તમારે લખાવવું હોય તો એકત્રીસો રૂપિયાનું જમણવાર છે. અને સાંજના ચા નાસ્તાના,
સાંજના સાંજના રસોઈના એકત્રીસો.
સાંજના એકત્રીસ,
હા બરાબર, રાતનું જે જમણવાર છે એના એકત્રીસો અને ચા નાસ્તાના આપણે ગણો ને કે અગિયારસો ગણી લ્યો ને સવારના, હા સવારના જેમ ગણ્યા એમ ગણી લેવાના કે અગિયારસો રૂપિયા, એટલે અગિયારસો અને એકત્રીસો રૂપિયા એવી રીતે તમે અહીંયા ભેટ સ્વરૂપે પણ આપી શકો છો.
અગિયારસો રૂપિયા. હા, એકત્રીસ. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, એટલે તમે જો તમારી ઈચ્છા હોય તો લખાવી શકો છો અહીંયા જમણવાર.
હા હા, અને ખરેખર આવી જગ્યાએ આવવું જોઈએ. અહીંયા આવીએ ને એટલે આપણે છે ને અંદરથી હળવા થઈ જાય.
અને આવી જગ્યાએ છે ને ફેમિલીમાં આવવાનું, છોકરાઓને સાથે લઈને આવવાનું.
હા,
અમે જો અમારા બે છોકરાઓને સાથે લઈને આવ્યા છીએ, એટલે છોકરાઓને ખબર પડે કે આવું પણ જીવન હોય છે.
અત્યારે અમે જો મમ્મીને એટલે કે બાને અને છોકરાઓને અને ફૂલ ફેમિલી સાથે જ અમે આવ્યા છીએ, એટલે અમને ખરેખર અહીંયા આવ્યા ને એટલે આમ એકદમ હળવા થઈ ગયા, એકદમ હળવા એમ, બરાબર, કે આપણું બધું કહે ને અભિમાન હોય બધું જે કાંઈ હોય બધું બહાર મૂકીને અહીંયા આવ્યા છીએ.
હા
શાંતિથી બસ જો ઘડીક બધાને બેસવું છે, બધા બધાની સાથે વાતચીત કરવી છે, આનંદ કરવો છે, પછી શાંતિથી ઘરે જવું છે.
હા, સાંભળી શકે છે પણ આમ
હા, સાંભળે.
જો આ બેનની હારે જો હમણાં કૈલાસ વાતચીત કરવા માગે છે, પણ એમને શું છે સમજાતું ઓછું.
કાકા ક્યાં ગયા? ઓલા કાકા
हाँ, सुनाई नहीं देता क्या?
હા,
हिंदी हिंदी समझ में आता है? हिंदी
એને એને બીજું કઈ નઈ, આપણા હાથમાં જોઈએ ને એટલે બુટ્ટી પહેરવી છે, બંગડી પહેરવી છે, સાંડલો કરવો છે, એવું કે છે.
બધું કરવું છે બધું.
હા હા, એવું કરવું છે એમ કે છે.
હા,
પેલા કામ કાકાનું લઈ લઈએ. ઓલા કાકા છે ને આપણે કામ કરે એના એ બોલે.
આમ આમ સમજાવે બધું, પણ એટલો બધો અવાજ નથી નીકળતો એમ.
હા, ઈશારાથી સમજાવી દે છે, ઈશારા ઈશારાથી સમજાવી દે છે.
હા, ઈશારાથી સમજ.
ફોટો પાડો.
બેન વાત કરે છે પણ હજી છે ને ઈશારાથી જ વાત કરે છે.
પહેરવું બંગડી પહેરવી છે,
શું કહે છે ને એ ઈશારાથી.
બંગડી પહેરવી છે.
એ ન કરાય. એ બીજી કાલે લાવી દઈશ હો, કાલે લાવી દઈશ, કાલે લેતા આવજો બેન.
આપીશ કાલે.
જો એને બંગડીનું કીધું ને તો કૈલાસ તો એની બંગડી ઉતારી દે તમને જો અત્યારે. સાચી વાત ને ભાઈ?
સાચી વાત છે.
મારી એને મારી મોટી પડે એમ.
હા, એની માટે આપણે લઈ આવશું કે થઈ જશે.
એ તમારે ન દેવાય, રહેવા દો.
હા
દિવાળીએ લઈને આવશે. હા, દિવાળીએ લઈને આવશે,
આપીશ આપીશ હો, બીજી આપીશ.
દિવાળી કાલે લેતા આવશો, કાલે
આટલી બધી લેતી આવી, ઘણી બધી
હા,
કાલે લેતા આવશો.
જો એમ
નવી નવી
બધું લાવશે. હા,
ના ના, બધા હાટું લેતો આવજો.
લાવીશ. આ મારી પહેરેલી છે, નવી આપીશ,
બુટ્ટી લાવશે, એનું લાવશે, બધું લાવશે, સાંદલા બધું લાવશે.
પહેરે એની આપણે બંગડી ન પહેરે હો, બધું લાવશે.
હા હા,
બધું લાવીશ.
હા, નાની લાવશે ને.
નાની નાની, હા, નાનું માપ લાવીશ.
નાની નાની, હા, નાનું માપ લઈ આવવાનું.
અમુક આપણે ઈશારામાં સમજી.
હા, એ
બધું લાવશે. હા,
હા, એક દી વહી ગઈ હતી, ગોતવા ભૂપતભાઈ જવું પડ્યું.
નાનું માપ
બસ સ્ટેન્ડ છે ને, એમાં ધાબળો ઉઠીને હુઈ ગઈ હતી.
હા હા, ત્યાં નીકળી ગયા હતા અહીંથી એમ?
પછી ત્યાં નીકળી ગયા હતા.
ઘણી વાર હું નીકળું છું ત્યારે હું લેતી આવીશ.
હા હા
મને એવું ખબર અહીં હું કેટલી
ઓલું બસ સ્ટેન્ડ છે ને લીમડાનું,
હા, ત્યાંથી,
વાર નીકળી, પણ મને એમ થયું ભાઈઓ જ છે.
ત્યાં આમ ગોતે આખી રાત વાડીમાં ગોતી, બધે
મને એમ હતું કે બહેનોને
હા,
ગોતી.
અત્યારે લાયા છે.
ત્યાં સુઈ ગયા હતા ધાબળો ઓઢીને એમ?
અને ઉઠીને હુઈ ગઈ, આમ ખોલીને જોયું નહીં ખબર
મોતીને એવું કેટલું મારી પાસે પડ્યું છે, નવે
ત્યારે ખ્યાલ આવ્યો.
પછી ઓળખી ગઈ ને
નવું કેટલી વસ્તુ.
હા,
ત્યાં ગાડી લઈને ગયા ને ગાડી તરત બેસી ગઈ.
અત્યારે લાયા છે અગિયાર
બરાબર. આટલું બધું ધ્યાન રાખવું પડે.
હા, સાંજે બધું બંધ રાખવું પડે, તાળા મારવા પડે, હવે રોડા સડી જાય.
જો અહીંયા સેવા આપતા હોય ને એની માટે ખરેખર ધન્યવાદને રૂપ છે બધા. હા, એમ. પેલા બેનને શું જોતું હતું ખબર છે તને? બતાવશે, મોબાઈલમાં બતાવશે.
ગુડીએ ગોતી લીધું, બોલો, સુડી ગોતી લીધી આમાંથી.
જો
હં
ફોનમાં ખબર પડે છે, બોલો.
ફોનમાં એને પેલો પાટલા ટાઈપની ચૂડી હોય ને એવું હમણાં ગોઈતું એમણે,
જોઈએ લીધી.
કોઈ તું બોલો એને મને ખબર નથી પડતી, એને ખબર પડે, બોલો.
અને મને બતાવ્યું મને કે આવો
હા, એ હમણાં હું જોઈ લઉં.
થઈ ગયું. સુડી ભળાઈ ગઈ હતી, સુડી સાંગલો એ ગોતી લીધું, બોલો.
જો
એને
હા,
એવી લેવાની છે ને?
ખબર પડે. હા,
હા, એ ગોતી લીધું મોબાઈલમાં એને, બોલો. હા, ચૂડી ચાંદલો એવું લઈ આવશું અમે.
મને કે ફોન લાવો, ફોન લાવો. જો એવી એવી લેવી ને ગુડી, એ ગુડી, એવી લેવી છે ને.
હા હા, જોયું તમે? જોઈ લીધું?
આવી લેવીશ ને? હા, લેતી આવીશું. કડવા ચોથની છે આ.
એ હમણાં ઓલા હોની એમ ન કહેવાય, હોની હતા અમરેલીના.
આજે કડવા ચોથ છે.
હમણાં મને
કોનું છે? માણસનું છે, પૈસાનું નથી.
નથી પૈસા નથી,
બરાબર? પૈસા આજ છે કાલ નથી. માણસ હોવો જોઈએ, બરાબર ને?
માણસો બરાબર.
બસ આનંદમાં રહેવાનું, બરાબર?
આનંદમાં રહેવાનું.
બાકી દુનિયા ગઈ તેલ લેવા.
તે લેવા
હા, આપણે આનંદમાં રહેવાનું, બરાબર છે ને?
તે લેવા
બસ દુનિયામાં ફક્ત એક ઉપરવાળા જ આપણા છે, બરાબર છે?
સાચી વાત. આપણે છે, બાકી જોવા નથી નથી.
બાકી કોઈ જોવાનું નથી. બસ એમ આનંદમાં રહેવાનું, બસ મોજમાં રહેવું રે બાપા, મોજમાં રહેવું રે.
આનંદમાં રહેવાનું. હા, મોજમાં રહેવાય. માયાભાઈ કીધું મોજમાં રહેવાય રે, મોજમાં રહેવાય રે,
હા, મોજમાં રહેવાય, મોજમાં રહેવાય રે ભાઈ.
મોજમાં રહેવું ગીતે ગાય મોજમાં રહેવું.
હા,
કોણે કીધું ખબર?
બીજું કયું ગીત આવડે છે ગાવાલો?
માયાભાઈ.
કાંઈ નથી.
અરે એકાદું ગાવ. હે, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. હે, બસ આવે જ મોજ છે ભાઈ, મોજે મોજ.
મોજ
એ કે કે માણસની જ બસ કિંમત છે ભાઈ, પૈસાની કોઈ કિંમત નથી, માણસ હોવું જોઈએ.
ઓલા ઓલા માસી રેડી બોલે.
હા, કેમ છે તબિયત સારી ને બધાને? બોલો જય શ્રી રામ. હા બસ એમ,
આ માળી બોલે.
જય શ્રી રામ. માડી સારું છે ને તબિયત પાણી?
જમવાનું બધા બરાબર મળે છે? તબિયત સારી છે ને?
જમવાનું આવે છે ને એમ જમવાનું ઘર કરતા વધારે આવે છે.
હા,
थोड़ा हुआ है। अच्छा, उसकी दवाई ले लेंगे, दवाई भेज देंगे यहाँ पर।
ઊંચું છે, ઊંચું છે.
એમને ઓલું કહેવાય ને પોટલી ગુમડા જેવું થયું છે.
હા, દવા આપીએ છે.
આપો.
હા, ચાલુ છે ને દવા?
હા, ચાલુ છે દવા.
હા, દવા જો હે ના वो आप ટાઈમ ટુ ટાઈમ લેના વહાં પર, બરાબર?
દવા દવા તો બધી રાખે છે.
હા, થઈ જશે સારું. એમને શું છે, અહીંયા પોટલીને ઓલું હોય ને ચાંદી જેવું એવું થયું છે. થઈ જશે, થઈ જશે સારું,
એની ટ્યુબ ન હોય તો કહેજો, તો મોકલીએ.
બરાબર. કઈ એવી દવાની કઈ જરૂર હોય તો તાર કહેજો, તાર એ તો મોકલી દેશું અમે.
એ બોડી કંઈક મોરનું મોઢું ન મારી દીધું.
આપણે શું નામ છે કાકા તમારું? બિરજુભાઈ. ભાઈ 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 બિરજુભાઈ મળી ગયા ભાઈ અમને અહીંયા. બિરજુ કાકા અમારે તો ભાઈ, બરાબર છે. કેમ મજા આવે છે ને અહીંયા એમને? બસ એમ આ આપણું ઘર જ છે ને આપણા ઘરના પરિવારના સદસ્યો છે, બરાબર છે. સુખ દુઃખના સાથી આપણી માટે આ છે. એટલે મોજમાં રહેવાનું, મોજમાં જીવવાનું. જમવાનું સમયસર મળી જાય છે.
તારે કઈ બોલવું છે?
ખરેખર ભાઈ પ્રભુ સેવા જે આપણા આશ્રમ ચલાવે છે સંગીતાબેન લાઠિયા, અમે ફરીથી કહીએ છીએ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
તારું નામ શું છે? છોટિયા. તારું નામ શું છે? છોટિયો.
અહીંયા બધા ખુશખુશાલ છે અને અહીંયા જે ટીમ જે ટેક કે આપણે કેરટેકર છે,
તારું નામ શું છે? છોટિયો.
હા,
બરાબર, રેખાબેન, નિલેશભાઈ, એમનું પણ બધું ખૂબ સારું કાર્ય છે. અને ભૂપતભાઈ આજે હાજર નથી, બાકી ભૂપતભાઈ હારે મળવાનું આજે અમારે રહી ગયું છે, એટલે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. ને મજા આવે છે ને? બસ મોજમાં રહેવાનું છે આપણે, બરાબર ને? બાકી ઉપરવાળો છે બધું કરવા વાળો, બસ બરાબર ને? આપણા બે હાથથી શું થવાનું છે? કાંઈ ન થાય.
તે બપોરભાઈ નતા આયા?
હા, આજે નથી, બહાર ગયા છે મારી આજે.
આયા ભાઈ, કાલે કાલે મળીને ગયા, કાલે
કાલે આવશે, કાલે આવશે.
સવારમાં આવશે સુબહ.
મળીને ગયા, બધું આલીને ગયા ખાવાનું.
હા, બધું હાલીને ગયા ને, બસ તો પછી હવે કાલ પાછા આવી જશે.
એ કે મારે કે બહાર ગામ ન મૂકે,
હા, બાર ગામ એને કામ હોય ને પાછું.
બહાર ગામ ગયા, આવી જાય, એ તો આવી જવાના.
હા, હવે કાલે આવી જશે પાછા. હા,
એ કે ટોટા લાવો ના લાવો,
તાલી મારજો, તાલી મારજો.
મોટા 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 ટોટા લાવવાના કે બધે વાતો કરે, મોટા મોટા ટોટા લાવો.
હા હા, અને દિવાળીમાં મોજ જ કરવાની જો બધાએ, બસ એમ ફૂલ આનંદથી જ કરે દિવાળી આપણે મનાવવાની છે બધાએ. જય શ્રી રામ, જય શ્રી રામ.
હાલો આપણે ચાલ. હવે આવું ને એટલે ચૂડી લેતી આવું હો.
એની હાટુ બેન ખાસ થોડી લાવી.
હવે ખાસ ચૂડી લેતી આવું આ વખતે આવું એટલે.
કૈલાસ
ધાણા હોય કે ધાણા હોય કે ધાણા
હા, બધું લેતી આવું, બધું. હા, બધું, હા, બધું લેતી આવીશ.
મોજ આવી ગયો એને ભાઈ.
મોજ આવી ગઈ ને. જય માતાજી. આવીશ આવીશ, હું તો આવીશ હવે. અહીંથી આપવા માંડ્યા કાકા.
જો વિહાન અને કાર્તિક એ બંનેને અમે એટલે જ લાવ્યા છીએ.
અત્યારે બિસ્કીટ આપી દો, બીજું બીજો નાસ્તો તો પછી સવારે તમે પછી આપજો.
હા, બીજું તો એ સવારમાં, હા. અને આ આ એટલા માટે જ અમે બંને છોકરાને અહીંયા સાથે લાવ્યા છીએ કે આ જોવે કે દુનિયા ખરેખર શું છે, એના માટે જ તે.
હા,
બોલો જય દ્વારકાધીશ. બોલતા જાઓ વિહાન. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
એને નથી ખાવું, નથી ખાવું બેટા,
અહીંયા આગળ આપ બેટા, અહીંયા આપ, કાકાને આપ.
ધ્યાન નથી.
હા
લાઈટ વહી ગઈ છે, કેમ કે વાડીની લાઈટ છે ને એટલે.
બા, કેવું રહ્યું અહીંયા આવીને?
સારું રહ્યું, બહુ સારું છે. બધા બહુ સેવા સારી કરે છે, બધા બહુ શાંતિ છે અહીં.
પણ બધા હસતા
અને હા, બધા બધા હસતા,
હસતા હસતા બધા હસતા હસતા.
થોડી પગે લાગે હો, મને પગે લાગે, પગે બધા લાગે,
બધા હસતા જો. હા,
બાને પગે લાગવાનું, મને
બાને પગે લાગે.
બાને પગે, હા.
આમ ગળે વળગવું.
ખૂબ મજા આવી આજે.
ભગવાન બધાને સદબુદ્ધિ દે મારા વાલા.
હા હા, બસ બસ એમ. કેમ કે મા બાપની સેવાથી મોટી એ કોઈ સેવા નથી, અને આ આ આ સેવા જે છે ને એ ખરેખર એનથી મોટી છે એમ કે ને, બરાબર.
હા હા, એનાથી મોટી જ કહેવાય ને પ્રભુ સેવા.
હા, પ્રભુ સેવા છે.
આ બધાને પ્રભુ જ કે, પ્રભુનું માણે કહેવાય એટલે પ્રભુ.
હા હા, પ્રભુ, પ્રભુના માણસ. સરસ સરસ.
ભૂપતભાઈ તો પ્રભુ જ કે, ગમે ત્યાં ફોન આવે ને બોલો પ્રભુ કે.
હા હા, ચાલો હવે અમે રજા લઈએ અહીંથી, બરાબર?
હા હા.
પાછા જલ્દી પાછા મળશું આપણે બધા.
હાલો,
ચલો હવે અહીંથી આપણે વિદાય લઈએ છીએ અને હવે ઘર બાજુ પ્રસ્થાન કરીએ છીએ. અને ખૂબ મજા આવી ભાઈ આજે. હવે આગળની વાત, હા આગળની વાત હવે આગળ જઈને કરીએ આપણે.
સાત ને ચાલીસ થઈ.
આઠ વાગી ગયા અને અમે આવી ગયા છીએ હવે ઘરે. હા, ઘરે આવી અને બપોરના દાળ ભાત પીડ્યા છે, એની દાળ ગરમ થાય છે અને ભાતનું શું વઘારવાના છે?
ભાત વઘારવાના છે, ચા ભાખરી બનાવવાની છે.
હા, ચા ભાખરી ખાવી છે આપણે. વિયાન, મજા આવી ને બેટા આજે?
હા, કેવી મજા આવી.
હે, કેવી મજા આવી જો.
કેવી મજા આવી.
આવી જગ્યાએ ગયા હોય ને છોકરા તો ખરેખર એને કંઈક જાણવા મળે. કેમ
કાર્તિકભાઈ પહેલા જ ગણ પતાવી.
એવું કર્યું કાર્તિકભાઈ?
હા, હજી દિવાળી આવી નથી.
કાર્તિક લે ત્યાં ત્યાં કરી દીધી એમ ને.
બા આવીને સત્સંગમાં વયા ગયા.
હા, બા સત્સંગમાં ગયા છે.
અને વેરણું છે ને ખાલી રોટલી બનાવવા માટે કામ ન લાગે, આવું વાસણ ઉતારવા માટે પણ કામ લાગે.
બધી રીતે વેલણ તો બધી રીતે કામ લાગે.
કેમ રહ્યું કાર્તિકભાઈ આજે ભાઈ?
હા, મજા આવી.
મજા આવી ને? હા, અને દાદાની જો તિથિ સરસ મજાની ઉજવાઈ ગઈ ને આજે આપણે. અને હવે આજનો vlog એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, જનુમાં દબાવજો બેલ આઇકોન અને દિવાળી માટે આવી જાજો.
બેલ આઇકન. હા, દિવાળી માટે અત્યારથી એને આમંત્રણ આપી દીધું છે. એટલે હવે આજે ભાઈ અમે ગયા પ્રભુ સેવા આશ્રમે, ખૂબ મજા આવી. અને અમે ફરીથી કહીએ છીએ કે ભાઈ તમારે પણ જ્યારે મોકો મળે ત્યારે જરૂરથી આ સેવાનો લાભ લેવજો જ તે. અને બસ વધારે તો આજના બ્લોગમાં કંઈ નથી કહેતા, આવી રીતે ફરીથી પાછા આપણે મળતા રહીશું એ પ્રાર્થના અને એ આશા સાથે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.